બાકી તમારે જો રોલા પાડવા આ ફોન લેવો હોય તો આના હપ્તા પૂરા નહીં થાય ને તો આ ફોનમાં કંઈક ફોલ્ટ આવીને ઊભો હોય છે. બીજા મિત્રોનો એવો ક્વેશ્ચન હોય કે આપણે Samsung નો જે નવો fold 6 ફોન આવ્યો એની 1.5 લાખ પ્રાઇસ છે, તો એ આપણે લેવાય કે નહીં? તો આ ફોન મિત્રો તમારે ઓનલી ફોર બિઝનેસ પર્પઝથી યુઝ કરવો હોય તો લઈ શકો. બાકી તમારે રોલા પાડવા લેવો હોય કે મારી પાસે fold 6 છે તો ન લ્યો તો સારું, કારણ કે આ ફોનના તમે ઈએમઆઈ ઉપર લીધો હોય છે ને તો ઈએમઆઈ પૂરા નહીં થાય ને તો આમાં કંઈક ફોલ્ટ આવીને ઊભો રહે. બીજા મિત્રો, આ ફોન બિઝનેસ પર્પઝથી જ તમે લેતા હોય તો પ્રોબ્લેમ ન આવે, કારણ કે બિઝનેસ તમે કર્યો હોય એમાં ફાયદો પણ મળી જાય. પણ જો તમે ઓનલી ફોર રોલા પાડવા આ ફોન લ્યો તો ન લ્યો તો સારું, કારણ કે આના હપ્તા પૂરા નહીં થાય ને તો આ ફોનમાં કંઈક ફોલ્ટ આવીને ઊભો રહે. અને પછી મને થોડો બીજો પણ આમાં લાગ્યો છે. ઘણા બધાને એમ હોય કે ભાઈ ફોલ્ડ સિરીઝનું ટોપ મોડલ છે 1.5 લાખ રૂપિયા, તો આમાં કાંઈ નહીં પ્રોબ્લેમ હોય. પણ મિત્રો, આમાં પણ માઇનરી આમ ક્રીઝ દેખાય છે, જુઓ, એટલે કાંઈ પ્રોબ્લેમ નથી આ. મિત્રો, પરફેક્ટલી તમારે મોટી ડિસ્પ્લેનો એક્સપિરિયન્સ કરવો હોય તો તમારા માટે ટેબ્લેટ જ બેસ્ટ છે. પણ ઘણા બધા બિઝનેસમેન એવા હોય કે એને ટેબ્લેટ ફાવતું ન હોય એટલે આરે ફોલ્ડ ફોન લેતા હોય. પણ ફોલ્ડ ફોનની અંદર હજી આ ઘડીવાળો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી, મોંઘા ફોનમાં પણ નહીં. મિત્રો, આ માઇનરી ઘડી દેખાય છે એ એવું નથી કે Samsungમાં જ છે, એમાંય ગૂગલ, વનપ્લસ બધામાં આ ઘડી દેખાય જ છે. એટલે મોંઘો ફોન હોય તો ઘડી નથી દેખાતી એવું નથી મિત્રો. એટલે તમારે બિઝનેસ પર્પઝથી આ ફોન યુઝ કરવો હોય તો તમે લઈ શકો. બાકી તમારે જો રોલા પાડવા આ ફોન લેવો હોય તો આના હપ્તા પૂરા નહીં થાય ને તો આ ફોનમાં કંઈક ફોલ્ટ આવીને ઊભો હોય છે.